ભાવનગર યુવા કોંગ્રેસ દ્વારા ભાવનગર યુનિવર્સિટીના કેમ્પસમાં જનતા રેડ હાથ ધરવામાં આવી હતી. આ રેડ દરમિયાન યુનિવર્સિટીના પરિસરમાંથી નશાકારક ચીજોના ચોંકાવનારા પુરાવા મળતા ભારે ચર્ચા જાગી હતી. યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓએ કેમ્પસમાં તપાસ કરતા દારૂની ખાલી બોટલો, ગાંજાની ચીલમો તેમજ પ્રતિબંધિત ગોગો પેપરના ખાલી પેકેટો મળી આવ્યા હોવાનું જણાવ્યું હતું. યુવા કોંગ્રેસે આ બાબતે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે યુનિવર્સિટીમાં યુવાઓ અભ્યાસ માટે આવે છે ત્યારે આવા નશાકારક પદાર્થોની હાજરી તેમના ભવિષ્ય અને જીવન સાથે ચેડા સમાન છે. કોલેજ અને યુનિવર્સિટી તંત્ર દ્વારા યોગ્ય દેખરેખ અને કડક કાર્યવાહી ન થતી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે યુવા કોંગ્રેસના પ્રતિનિધિઓએ ભાવનગર યુનિવર્સિટીના કુલપતિને રજૂઆત કરી કેમ્પસમાં નશો રોકવા તાત્કાલિક કડક પગલાં લેવા, સુરક્ષા વ્યવસ્થા મજબૂત બનાવવા અને દોષિતો સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
ગાંજો જ છે, જો આ રહ્યો, હાલો. હા હા, ગાંજો જ છે. એ, આવી જાઓ. જલ્દી જલ્દી, મસ્ત.
આમ થોડાક સાઈડમાં.
એને આમ આમ ખોલી.
પછી ખોલો, પછી ખોલો, પછી ખોલો, પછી ખોલો.
પાછી મૂકી દો, પાછી મૂકી દો.
આ વિડીયો ઉતારેલો છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
છો આ ગાંજો.
આ ગંધાણો.
આ ગાડીમાંથી
હા, જુઓ ગાંજો.
આ છે યુનિવર્સિટીનું બહાર વોલીબોલનું ગ્રાઉન્ડ, એની બાજુ છે બાસ્કેટબોલનું ગ્રાઉન્ડ. વોલીબોલ ગ્રાઉન્ડ, બાસ્કેટબોલ.
અને થોડું નહીં, ભરપૂર પ્રમાણમાં છે કે જેના આટલા ગાંજા ઉપર નાર્કોટિક્સનો કેસ થઈ શકે એવી જ્યારે વેચાણ કે એનું સેવન થતું હોય તો પણ આજની આપણી પોલીસ છે એ નિષ્ક્રિય છે.
અને આપ આ જોઈ શકો છો કેટલો બધો ગાંજો છે. હજી આની અંદર એ પણ છે મૂકવામાં.
તમે જોઈ હવે અમુક ગ્રામ ઉપર નાર્કોટિક્સ થાય એની પણ
હવે ભાઈ ગયો એક એક ભાઈ ગયો.
અંદર છે, અંદર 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 ગયો ગયો ભાગી.
એક આમ દોડીને જાય.
પેલા શું કરતા તમે અહીંયા બેઠા બેઠા?
આ દફતર
તમે કઈ ગાંજો પીવો છો?
હાલો બિલ્લુ, અહીંયા આવતો ભાઈ, કામ અહીંયા આવતો પાછો. હા, તો આપણે ન્યા.
આજે કોંગ્રેસ એનએસયુઆઈના જે યુવા નેતાઓ છે તે યુનિવર્સિટી કેમ્પસની અંદર પહોંચ્યા છે અને તેઓ અહીં જે યુવાધન જે બરબાદ થઈ રહ્યું છે તેને બચાવવા માટેના
આ સિગરેટ રહી.
એમાં છે ગૂગલ પેપર ને એવું જો.
સિગરેટ નથી પીધી. બીજાને બોલાવું કે કહી દેવું સાથે હવે વિડીયો ફૂટેજ આટલા કા
જોઈન્ટ
ગાંજો પડ્યો. ગાંજાની અને ગોગો પેપરનું ઓલું મળ્યું છે.
જો આ જોઈન્ટ છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહેજો, ઉભા રહેજો.
જો આ આ બિયરના ટીન છે, બિયરના ટીન પડ્યા છે.
આજમાં નશા મુક્ત ગુજરાત.
તેની ઉપરથી ખબર પડી જાય કે ભાવનગર શહેરમાં અને સમગ્ર ગુજરાતમાં કેવી દારૂબંધી છે.
પાછળ અહીંયા પચાસ બોટલ પડી, ઢગલો પાછળ.
ઈ છે અહીંયા આગળ.
એસયુઆઈ દ્વારા અને આ વિશેષ ઝુંબેશની અંદર આજે અહીં જે
આરસી છે, કાંકનો વાગે જોજો. અહીંયા આગળ અલગ અલગ દારૂની બોટલ કહેવાય ને, પીને ફોડી નાખેલી દારૂની અહીંયા પુષ્કળ બોટલો પડી છે. આ યુનિવર્સિટી કેમ્પસ કેમ્પસ છે, શિક્ષાનું ધામ છે.
જો આ આવી તો અનેક દારૂની બોટલો બધી એમ છે.
અથવા તો તેમને બંધ કરવા અને ખાસ કરીને જે વિદ્યાર્થી યુવાધન છે તો તેમને બચાવવા માટે આ પ્રકારનું અભિયાન છે તે જોયું છે.
ગોગો પેપર.
આજે ગોગો તમે દ્રશ્યોની અંદર જોઈ શકો છો.
ગાંજા પીવા માટે
સંદીપસિંહ ગોહિલ, પૂર્વ પ્રમુખ, ભાવનગર શહેર યુવક કોંગ્રેસ. કહેવાય ને કે ભાવનગર શહેરમાં યુનિવર્સિટી કેમ્પસ છે તે શિક્ષણનું એક હબ છે. વિદ્યાર્થીઓ અહીંયા શિક્ષણ લેવા આવે છે, પણ અત્યારે અમે જનતા રેડ કરી તો જ્યાં જો તે દારૂની બોટલો પડી છે, બિયરના ખાલી ટીન પડ્યા છે. કહેવાય ને જે ગોગો પેપર ઉપર બેન છે, ગોગો પેપરના ખાલી પેકેટ પડ્યા છે. એક જગ્યાએ ગાંજો પીવાની ચીલમ ને એ બધી વસ્તુ મળી. વિદ્યાર્થીઓના માતા પિતાઓ વિદ્યાર્થીઓને અહીંયા ભણવા મોકલે છે. યુનિવર્સિટી કેમ્પસની જે હાલત હશે તો સમગ્ર ભાવનગર, સમગ્ર ગુજરાતની આમાં શું હાલત હશે? ગાંધીના જ છે, પણ ગાંધીના ગુજરાતમાં અત્યારે કહેવાય ને કે દારૂ, બિયર અને આવડા ગાંજો વિદ્યાર્થીઓને ખુલ્લેઆમ મળે છે. વિદ્યાર્થીઓ, બે ત્રણ વિદ્યાર્થીઓ હતા કે જે અમને જોઈને, કહેવાય ને, જો અમને અને મીડિયાવાળાને જોઈને તેની વસ્તુ મૂકીને ભાગી ગયા. વિદ્યાર્થીઓ પીવા માટે જાય તે ખાતરી હતી કે અમે થોડીક વાર એ લોકો ઉપર ધ્યાન રાખ્યું તો વિદ્યાર્થીઓ ગાંજો પીતા એવો અમને અહેસાસ પણ થયો.
સૌથી પ્રથમ તો યુનિવર્સિટીમાં આ પ્રકારની બાબતો જોવા મળી છે એ આપણા સૌ માટે ગંભીર બાબત છે અને આવું ન જ થવું જોઈએ, એનો કોઈ બચાવ પણ ન હોઈ શકે. પરંતુ આવડો મોટો બસો એકરનું કેમ્પસ હોય અને કોઈ જગ્યા પણ એવી હોય કે જ્યાં નિયમિત અમારી અવર જવર કે વ્યવસ્થાઓ ન રહેતી હોય, અને ચોવીસ કલાકની અંદર આમ સિક્યોરિટી હોવા છતાં પણ દરેક જગ્યાએ સિક્યોરિટી કંઈ ચોવીસ કલાક ઊભી હોય એવું શક્ય પણ ન બને. આમ છતાં આપણે એની કાળજી રાખશું અને કોઈ એવી જગ્યાએ ક્યાં મને પણ એવી માહિતી મળી છે કે ભાઈ ક્યાં કોઈ વિદ્યાર્થીઓ સ્કૂટર ઉપર બેઠા હશે અને બાકી એક વિદ્યાર્થી યુનિયનના કાર્યકર્તાઓ આવ્યા અને એ ભાગી ગયા અને એમના સ્કૂટરમાંથી ગાંજો મળ્યો છે. એટલે કોઈના સ્કૂટરમાંથી ગાંજો મળ્યો હોય એ તો બનવા જોગ છે, બનવું પણ હોય, સાચી વાત પણ હોય. પણ હવે કોઈ આવીને આખા કેમ્પસની અંદર કોઈ સ્કૂટર લઈને બેઠું હોય તો આપણી નજર પણ ન હોય, સિક્યોરિટીનું પણ ધ્યાન ન હોય. આમ છતાં જેવી જ આ ખબર મળી એટલે અમે તાત્કાલિક એ આખો વિસ્તાર છે એ વિસ્તાર સાફ સફાઈ થાય અને સિક્યોરિટીને અને બાંધકામને કડક ધ્યાન રાખવાની સૂચના પણ તાત્કાલિક આપી દીધી છે. ફરીવાર યુનિવર્સિટીનો જે કંઈ વિસ્તાર છે એ વિસ્તારની અંદર સિક્યોરિટી વધારી અને આવી ઘટના ન આવે એની કાળજી રાખી.